ભરૂચપાલિકામાં હજી ગટર જોડાણ નહીં ધરાવતા બાવીસ હજાર લોકોને હાઉસ ટેક્સમાં પાંચસો નો બોગસ ગટર વધારો ઝીંકાયાનો વિપક્ષનો આક્ષેપ. ભાજપ શાસિત ભરૂચ પાલિકામાં વધુ એક ગટર વેરાનો વિવાદ સામે આવ્યો છે. વિપક્ષના શમસાદ અલી સૈયદ, સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાલા સહિતે આજે પાલિકા મુખ્ય અધિકારી અને પ્રમુખને આ અંગે રજૂઆત કરી હતી. લોકોની પણ ફરિયાદ કરવા રજૂઆત કરાઈ હતી. ભરૂચમાં ભૂગર્ભ ગટર યોજના હેઠળ હજી બાવીસ હજાર લોકોની ડ્રેનેજના જોડાણ અપાયા નથી, તેમ છતાં હાઉસ ટેક્સમાં તમામને પાંચસો ગટર વેરો ફટકારવામાં આવ્યો છે. આવા શહેરીજનોમાં પ્લોટ ધારકો, બે માળનું મકાન ધરાવતા ધારકોનો પણ સમાવેશ થાય છે.
લોકો, સામાન્ય લોકો આજે પોતાનું ધંધો રોજગાર છોડીને નગરપાલિકા ખાતે આ બિલ લઈને ધક્કા ખાઈ રહ્યા છે. આ બિલો લઈ લઈને કે ભાઈ, અમારે ઘરમાં તો ગટર કનેક્શન નથી, ગટર કનેક્શન નથી, પછી બિલ કેવી રીતે આવ્યું એમનું? વેરાને વેરો કેવી રીતે આવ્યો એમનો ગટર વેરો? ગટર યોજના શરૂ થઈ સાહેબ, આજે એની હાલત જો શું છે અને તમે આજે વેરો વેરો નીકળેલા છો. એ તમે પહેલા એ તમે પહેલા કામગીરી પૂર્ણ કરી એની આજે કેટલી કેટલી
કનેક્શન કેટલા આપ્યા છે એનો સર્વે.
આ ઘરે જ મોકલી આલજો ને સુધારીને નવું નવું રસીદ.
સાહેબ, ઘરે મોકલજો ને સાહેબ.
આવતા વર્ષે તકલીફ ના પડે પાછી. આ સુધારીને મોકલી આલજો, આવતા વર્ષે અહીંયા તકલીફ ના પડે પાછી. સિસ્ટમમાં હશે પાછી
બરાબર બરાબર.
શહેરમાં પાલિકાએ રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડનો બોગસ ગટર વેરો ઝીંક્યો હોવાનો આરોપ વિપક્ષે લગાવ્યો છે. બીજી તરફ પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવે આ અંગે માહિતી આપી હતી કે સોફ્ટવેરના કારણે તમામને ગટર વેરો અપાયો છે. હાલ શહેરમાં બત્રીસ હજાર ગટરના જોડાણ થઈ ગયા છે. જેમના નથી થયા અને વેરા પાવતી અપાઈ છે તે લોકોને નવી પાવતી આપવામાં આવશે. સોફ્ટવેર જનરેટ વેરા પાવતી હોવાથી તમામ મિલકત ધારકોને હાઉસ ટેક્સમાં ગટર વેરો ઉલ્લેખાયેલો છે.
ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો એન can રીતે શહેરની પ્રજા પાસેથી નાણાં ઉઘરાવવાનું જે કૌભાંડ શરૂ કરેલું છે, જે ભરૂચ નગરપાલિકાના અંદર ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત જે રીતે નગરપાલિકાના હાઉસ ટેક્સની અંદર ગટરના વેરો ઉમેરીને પાંચસો રૂપિયા ઉમેરીને લોકોને હાઉસ ટેક્સ આપવામાં આવેલું છે. અંદાજિત પંચાવન હજારથી વધુ જે મિલકતો છે ભરૂચ શહેરની, એમાંથી ત્રીસથી બત્રીસ હજાર મિલકતને જ હજુ નગરપાલિકાના ડ્રેનેજના હાઉસ કનેક્શન મળેલા છે. પરંતુ નગરપાલિકા દ્વારા અંદાજિત ત્રેવીસ હજાર જેટલી વધારાની મિલકતને પણ હાઉસ ટેક્સના અંદર ગટર વેરો ઉમેરીને આપવામાં આવેલો છે. એટલે કહી શકાય કે જે ખાલી પ્લોટો પણ છે એ ખાલી પ્લોટોના પણ પાંચસો રૂપિયા ગટર વેરો આપવામાં આવેલો છે. જેની ઉપર નીચેની બે મિલકતો છે એમને ઉપર નીચેની બે મિલકતોના હજાર રૂપિયા ટેક્સ ઉમેરવામાં આવેલો છે. એટલે ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો કહી શકાય કે જે બેઠેલા છે એમને કોઈ પણ જવાબદારી પોતાની નથી, બે જવાબદાર રીતે કામગીરી કરી રહ્યા છે. અવારનવાર કૌભાંડો હોય, ભ્રષ્ટાચારો હોય કે આવી રીતે પ્રજા પાસેથી ખોટી રીતે નાણાં ઉઘરાવવાની કામગીરી જે લોકો કરી રહ્યા છે એને આજે અમે વખોડીએ છીએ.
ભરૂચ નગરપાલિકામાં ભૂગર્ભ ગટર યોજના અમલમાં લાવવામાં આવી હતી. અત્યાર સુધીમાં તેત્રીસ હજાર જેટલા ભૂગર્ભ કનેક્શન જોડાણ કરી અને પૂરા કરવામાં આવ્યા છે.
અને પ્રશ્ન એ બન્યો છે કે સોફ્ટવેરના અનુસંધાને મિલકત વેરામાં ઉપર નીચેના અને ખુલ્લી જમીનના પણ વેરા આવ્યા છે. એને સુધારવા માટે આપણે પ્રયત્ન ચાલુ છે અને જે પણ કરવાનું થશે એને પબ્લિકને તકલીફ ના પડે એને અનુસંધાનમાં અમે તાત્કાલિક ધોરણે પબ્લિકને અમે સુધારો પણ બિલમાં કરી આપીએ છીએ અને એનાથી પણ વધારે કંઈક કરવાનું હશે એ પણ અમે સોલ્યુશન લાવીને એને જોગવાઈ કરીને એને પૂર્ણ કરીશું.